મહીસાગરમાં પણ વરસાદ વરસ્યો. મહીસાગરના અલગ અલગ વિસ્તારોમાં, લુણાવાડા તાલુકામાં અનરાધાર વરસાદ વરસ્યો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. શહેરી વિસ્તારોની સાથે સાથે આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના આગમનની સાથે ખેડૂતોના ચહેરા પણ ખીલી ઉઠ્યા. માંડવી બજાર, પીપળી બજાર વિસ્તારમાં વરસાદ વરસ્યો. માંડવીની મુખ્ય બજાર તો જાણે બેટમાં ફેરવાઈ ગઈ હોય એવા દ્રશ્યો સર્જાયા. ABP Asmitaની સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો, પ્રવાહ એવો કે જાણે નદીના પાણી મુખ્ય બજારમાંથી, શેરીઓમાંથી પસાર થતા હોય. લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. પ્રશાસન સામે પણ સ્થાનિકોનો રોષ જોવા મળ્યો. પણ એકંદરે સૌ કોઈ આ વરસાદને એટલા માટે આવકારી રહ્યા છે કેમ કે વરસાદના આગમનની સાથે જ વાતાવરણ શીતળતાવાળું બની ગયું.
હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી હતી તે જ રીતે મહીસાગર જિલ્લામાં લુણાવાડા શહેરમાં જે વરસાદ છે તે વરસી રહ્યો છે. કેમેરામેનને કહીશ કે આપને દ્રશ્ય બતાવશે. લુણાવાડા શહેરનું માંડવી બજાર, માંડવી બજાર વિસ્તારની અંદરથી જોઈ શકાય છે કે જાણે કે નદીઓ વહેતી હોય તેવો તેજ પાણીનો પ્રવાહ અહીંથી વહી રહ્યો છે. લુણાવાડા શહેરમાં જે વરસાદ વરસ્યો તેને લઈને માંડવી બજાર, હાટડિયા બજાર, હુસેની ચોક તેમજ જે હાઈવે પરનો વિસ્તાર છે તેમજ વરદરી રોડ વિસ્તાર, આ તમામ જે વિસ્તારો છે તે વિસ્તારો પાણી પાણી થયા છે. અહીંયાથી વાહન લઈને પસાર થવું હોય તે પણ મુશ્કેલ બની રહ્યું છે, કારણ કે પાણીનો તેજ પ્રવાહ વહી રહ્યો છે. આ મુખ્ય બજારના જે દ્રશ્યો છે, જાણે કે નદીઓ વહેતી હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી હતી તે જ રીતે હાલ તો મહીસાગર જિલ્લામાં વરસાદ શરૂ થયો છે. તો સંતરામપુર, ગોધર, સરસણ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ હાલ વરસાદ શરૂ થયો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તે જ રીતનો વરસાદ મહીસાગર જિલ્લામાં વરસી રહ્યો છે. હિરેન પંડ્યા, ABP Asmita, Mahisagar.